નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો એકવીસ આઠ બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારનો રોજ. મિત્રો, આજની મગફળીની આવકની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક કાલ જેવી જ છે. મિત્રો, મગફળીમાં કોઈ સુધારો વધારો થયો નથી. મિત્રો, કાલે પણ આવકમાં ઘટાડો જોવા મળી તો આજે પણ તેના જેવી જ આવક જોવા મળી છે. નવી મગફળીની વાત કરીએ મિત્રો, તો કાલે ઘણી નવી મગફળી હતી મિત્રો, ને મિત્રો આજે બે ત્રણ વકલ નવી મગફળીના દેખાય છે મિત્રો. ને મિત્રો, નવી જે મગફળી આવે છે એ લીલી ઓરા ટાઈપ મગફળી જાજી આવે છે મિત્રો, હવાવાળા માલ આવે છે. તો ચાલો આજે કેવા ભાવ રહે છે જાણીએ. મગફળીમાં હરાજીનું ટૂંક જ સમયમાં કામકાજ ચાલુ થશે એટલે જાસી ને જાંસ કેવા રહે છે બજારમાં. આ મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, હજાર એકાવન રૂપિયા. છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, હા, તોતેર, એકાસી, છ્યાસી, એકાણું.
હજાર ને એકાણું રૂપિયાનો ભાવ છે. જેવીસ મગફળી જૂનો માલ છે, હજાર એકાણું રૂપિયાના ભાવ થયા છે. જેવીસ મગફળી એક હજાર ને એકાણું રૂપિયાના ભાવ.
ચાલીસ, પચાસ, એકાવન, એકસાઠ, એકોતેર, એકાસી, એકાસી. આ લખજે ભાઈ, મકો લખજે ભાઈ, નવ એકાસી.
નવસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. નવી મગફળી છે, ઓગણચાલીસ નંબર, નવસો ને એકાસી રૂપિયાના ભાવ થયા છે.
એકત્રીસ, એકતાલીસ, બેતાલીસ, નવ એકોતેર, તોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું, હજાર એક, છ, આ એક હજાર. સાડા છ, સાડા છ, હાલ. અરે હોડ, હા, હજાર હજાર હોડમાં લખજે મગો. તમે બોલી ગયા પણ એવું ને.
એક હજાર ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને સોળ રૂપિયાના ભાવ થયા છે. જૂની મગફળી છે, એક હજાર ને સોળ રૂપિયામાં વેચાણી છે જૂની મગફળી.
એકાસી, એકાણું, એકવીસ, હા, હજાર ને એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એક છત્રીસમાં લખજે ભાઈ, આપણે મગો લખજે, હજાર છત્રીસ મગો.
હાલો, બે મેલો મૂકો.
હા, હજાર એકાવનમાં લખજે ભાઈ મગો. આપણે લખજે ભાઈ રાધે.
એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે.
હા હા, એકોતેર, છોતેર, એકાસી, છ્યાસી, એકાણું, છન્નું. થઈ ગયું ભાઈ રે. આ નવ છન્નુંમાં લખજો મગો.
નવસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. જીવીસની ગોગડી છે મિત્રો, નવસો ને છન્નું રૂપિયામાં વેચાણી.
એકત્રીસ, હજાર એકત્રીસ રૂપિયામાં લખ. છત્રીસ લખાઈ ગયું, બોલી ગયું.
એક હજાર ને એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે તે એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, આ માલ એક હજાર ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. તમે જોઈ શકો છો, આ માલ એક હજાર ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
હજાર છત્રીસ ભાઈ
એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ત્રેવીસ મગફળી છે, ડંખ પડી ગયો છે. એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ થયા છે આ માલના.